અઠવાડિયાનો સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે દેવોના દેવ મહાદેવની પૂજા કરવાથી મનવાંછિત ફળ મળે છે. આ સાથે સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. જો શક્ય હોય તો સોમવારે શિવ મંદિરમાં જાઓ અને શિવલિંગ પર પાણી અને બિલપત્ર અર્પણ કરો. મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આમ કરવાથી ભોલેનાથ તમારા બધા દુઃખો દૂર કરશે. આ ઉપરાંત સોમવારે આ ઉપાયો અપનાવવાથી જીવનમાં ચાલી રહેલી વિવિધ સમસ્યાઓનું નિરાકરણ આવે છે. તો ચાલો જાણીએ સોમવારના ઉપાયો વિશે. સોમવારે ભગવાન શિવના આશીર્વાદ લો અને શક્ય તેટલું અનાજ ગરીબ વ્યક્તિને દાન કરો. ઉપરાંત જો તમે તમારા જીવનમાં શાશ્વત ફળ મેળવવા માંગતા હોય તો તમારા જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ ઈચ્છતા હોય તો કોઈ ગરીબ વ્યક્તિને અનાજનું દાન કરવાથી સાથે ભગવાન શિવના આ મંત્રોનું 11 વાર જાપ કરો. મંત્ર છે ઓમ નમઃ શિવાય. જો તમે ડૉક્ટર કે સર્જન છો તો તમારા કાર્યની સફળતા સુનિશ્ચિત કરવા માટે તમારે સોમવારે બેલપત્રના ઝાડની આસપાસ 7 વાર સૂતી દોરો લપેટવો જોઈએ અને પછી હાથ જોડીને પ્રણામ કરવા જોઈએ. જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો તમારે સોમવારે સફેદ ચંદનની ગોળી લેવી જોઈએ અને તેને આગામી 27 દિવસ સુધી તમારી સાથે રાખવી જોઈએ. જો તમે ઈચ્છો છો તમે તે ચંદનના ગોળાને દોરા પર બાંધીને તમારા ગળામાં પહેરી શકો છો. જો તમે કોઈ પણ મહત્વપૂર્ણ કામ માટે યાત્રા પર જઈ રહ્યા છો અને તમે જે કાર્ય માટે યાત્રા કરી રહ્યા છો તેમાં લાભ મેળવવા માંગતા હોવ તો આ યાત્રા પર જતા પહેલાં થોડું પાણી પીવું જોઈએ. ઉપરાંત જો શક્ય હોય તો પાણી પીતા પહેલાં કંઈક મીઠી વસ્તુ ખાવી જોઈએ. સોમવારે આ કરવાથી તમને તમારી યાત્રામાં ચોક્કસ ફાયદો થશે. જો તમારી પાસે પૈસા ટકતા નથી અથવા કોઈને કોઈ કાર્યમાં ખર્ચાઈ જાય છે તો સોમવારે 5 ગોમતી ચક્ર અને એક સુગંધિત અગરબત્તી લઈને દેવી લક્ષ્મીના મંદિરમાં જાઓ અને ત્યાં ગોમતી ચક્રને દેવી માતાના ચરણોમાં મૂકો અને દેવી માતાની સામે અગરબત્તી પ્રગટાવો. ત્યારબાદ દેવી માતાના ચરણોમાં રાખેલ ગોમતી ચક્ર ઉપાડો અને તેને તમારી સાથે લઈ જાઓ. જો તમે લાંબા સમય સુધી વ્યવસાયમાં સારો નફો નથી થઈ રહ્યો તો સોમવારે તમારે એક નક્કર ચાંદીનો બોલ લઈ તમારી ઓફિસના કેશ બોક્સમાં મૂકવો જોઈએ. જો તમે ઈચ્છો છો તમે તે બોલને ચાંદીની ચેન કે દોરા સાથે બાંધીને તમારા ગળામાં પણ પહેરી શકો છો. સોમવારે ગંગાજળને પાણીના વાસણમાં ભરીને શિવલિંગ પર અર્પણ કરો. ઉપરાંત જો તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યા આવી રહી છે તો તેનો ઉકેલ શોધવા માટે સોમવારે પાણીમાં ગંગાજળ સાથે કેસર ઉમેરો અને તેને શિવલિંગ પર 7 વખત થોડી થોડી માત્રામાં અર્પણ કરો. જો તમારું લગ્ન જીવન ખુશહાલ નથી તો તે ખુશી પાછી મેળવવા માટે સોમવારે ભગવાન શિવને 11 બિલીપત્ર ચડાવો. ઉપરાંત ભગવાન શિવને જવના લોટમાંથી બનેલી રોટલી ચડાવો. ત્યારબાદ તે રોટલી ગાયને ખવડાવજો. તમારા જીવનમાં મિલકત સંબંધિત કોઈ સમસ્યા છે જેના કારણે તમે દરબારમાં જતા રહો છો, તો તેનાથી બચવા માટે સોમવારે શિવલિંગ પર ચોખા મિશ્રિત પાણીથી અભિષેક કરો. પછી સૂકા ફળો અને ઓલિક એડના ફૂલો અર્પણ કરો. જો તમે પોતાનું ઘર બનાવવાનું સપનું જોઈ રહ્યા છો પરંતુ કોઈ કારણોસર તે કરી શકતા નથી, તો તમારી ઈચ્છા પૂર્ણ કરવા માટે સોમવારે નિયમિતપણે શિવલિંગની પૂજા કરો. ઓમ નમઃ શિવાય મંત્રોનો 21 વાર જાપ કરો. જો તમારા કોઈ સરકારી કામમાં સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જતી જાય છે જેના કારણે તમે પ્રગતિ નથી કરી શકતા, તો સોમવારે સ્નાન કર્યા પછી ચંદનથી બિલીના પાન પર ઓમ નમઃ શિવાય લખો અને બિલીના પાનની માળા બનાવો. પછી તેને શિવલિંગ પર અર્પણ કરો. તેમજ સરકારી કામમાં આવતી સમસ્યાઓ દૂર કરવા અને પ્રગતિ મેળવવા માટે ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. સોમવારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે તમારા ધંધામાં પૈસાની અછત, સતત અછત અથવા નુકસાનનો સામનો કરી રહ્યા છો, જેના કારણે તમારું મનોબળ નીચું થઈ રહ્યું છે, તો કોઈપણ નવું કાર્ય શરૂ કરતા પહેલાં બે સફેદ ફૂલ તમારી સાથે રાખો અને જ્યારે કામ પૂર્ણ થઈ જાય છે ત્યારે તેને વહેતા પાણીમાં પધરાવી દો. જો તમારા જીવનમાં કોઈ જૂની સમસ્યા છે અને તમે તેનો ઉકેલ શોધી શકતા નથી, તો પાણીમાં દૂધના થોડા ટીપા મિક્સ કરી સોમવારે શિવલિંગ પર ચડાવો. સાથે જ 11 બિલ્લીના પાન પણ ચંદનથી ઓમ લખીને શિવલિંગને અર્પણ કરો. ત્યારબાદ ધૂપ વગેરેથી શિવલિંગની પૂજા કરજો. તમે તમારી આવક વધારવા માંગો છો તો સોમવારે શિવલિંગ પર દૂધ ચડાવો. જો શક્ય હોય તો ગાયનું દૂધ અર્પણ કરો. શિવલિંગ પર દૂધ ચડાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો 11 વાર જાપ કરો. તમારી આવકમાં વૃદ્ધિ માટે ભગવાન શિવની સામે હાથ જોડીને પ્રાર્થના કરો. જો તમારા ઘરમાં ઝઘડો ચાલી રહ્યો છે, જેના કારણે તમારું મન પરેશાન રહે છે, તો સોમવારે નજીકના શિવ મંદિરમાં ભગવાન શિવને બિલીપત્ર ચડાવો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાની વાટકી દાન કરો.